હું તમારું સ્વાગત કરું છું એક હવામાનને લગતા નવા વિડીયોની અંદર. આ વિડીયોમાં આપણે વાવાઝોડું અને વરસાદ વિશે જાણવાનું છે કે કેદી આવી શકે અથવા કેદી વરસાદ પડી શકે, જેથી વીડિયો બન્યા રહેજો. અત્યારના સમયમાં અરબ સમુદ્રની અંદર એક સિસ્ટમ સક્રિય છે, પણ આ સિસ્ટમ એ વાવાઝોડામાં પરિવર્તિત થાય એની બહુ ઓછી સંભાવના છે. જે બીજી સિસ્ટમ બનશે મુંબઈની પાસે, એ સિસ્ટમ વાવાઝોડું બની શકે એની બહુ વધારે સંભાવના અથવા શક્યતાઓ રહેલી છે. અત્યારે તમે જુઓ સ્ક્રીન ઉપર, આપણે વિન્ડીના માધ્યમ દ્વારા જાણવાનું છે કે કઈ સિસ્ટમ સક્રિય છે. જે અત્યારે ઓમાનની બાજુમાં સક્રિય સિસ્ટમ તમને દેખાતી જ હશે. જો આ સક્રિય સિસ્ટમ એ ઓમાન બાજુ જાય છે. આ વિડીયોમાં સૌથી મોટી અગત્યની વાત હોય તો એ છે કે વાવાઝોડું બનશે અને ગુજરાત સાથે ટકરાશે, એ પણ વેરાવળ ઉપરથી સડી શકે ગુજરાતમાં. આ બધું યુરોપિયન વેધર મોડલ છે, તેમાં દર્શાવવામાં આવ્યું છે કે આવું થઈ શકે, પણ એવું પાકું નથી, પણ આવું થઈ પણ શકે, કારણ કે બહુ મોટી શક્યતાઓ રહેલી છે. જો હવાની દિશા નહીં બદલાય તો વાવાઝોડું બનશે, જો બનશે તો વેરાવળ ઉપર સડી શકે. આ બધું આપણે જે કીધું યુરોપિયન વેધર મોડલનું, એ બધું હાવ પાકું આપણે ન ગણી શકીએ, કારણ કે જ્યારે વાવાઝોડું બને ત્યારે જ બધું નક્કી થતું હોય, અને એમાં પણ હાવ પાકું ન કહી શકીએ જ્યારે બને તે સમયે પણ, કારણ કે વાવાઝોડાનું કોઈ નક્કી જ નથી હોતું કઈ બાજુ જાય કઈ બાજુ ન જાય. આ તો માત્ર અંદાજ લગાવવામાં આવતો હોય. ઘણી વખત યુરોપિયન મોડલ જે કહેવામાં આવ્યું છે તે હાસું પડ્યું છે અને એ જ રીતના વાવાઝોડું આગળ વધ્યું છે. હજુ વાવાઝોડાને એવું 100% પાકું નથી થયું કે ગુજરાત સાથે ટકરાશે, પણ એક વસ્તુ 100% તમે માની શકો કે ગુજરાતમાં વરસાદ તો આવશે જ, 25 તારીખ આજુબાજુ અથવા 30 તારીખ સુધી પણ આવી શકે. અત્યારે વરસાદની આગાહીને લીધે બહુ મોટી સમસ્યા થતી હોય તો તે ખેડૂતોને છે, કારણ કે હું પોતે પણ ખેડૂત છું. અત્યારે કોઈ પણ રીતના આપણે થ્રેસરમાં મગના વારો જ નથી આવતો એવી સમસ્યા સર્જાઈ છે. 15-15 દિવસના વારા લખાઈ ગયા છે, કારણ કે બધાને ટેન્શન હોય થોડું ઘણું કે પોતાનો પાક બગડી જશે તો શું થશે. હવાની દિશા બદલાણીથી એક મોટો ફેરફાર એ પણ જોવા મળ્યો છે આપણે કે જે વાવાઝોડું થોડાક દિવસ પહેલાં બનવાનું હતું તે હવે 25 તારીખ આજુબાજુ જ બનીએ, અને આ વાવાઝોડાની થોડીક ગતિ અથવા પવનની સ્પીડ પણ અત્યારે ઓછી લાગી રહી છે યુરોપિયન વેધર મોડલ પ્રમાણે. અત્યારે જેવી વાતાવરણની સ્થિતિ છે તેવી સ્થિતિ રહેશે અને જો વાવાઝોડું બનશે તો વેરાવળ ઉપરથી 30 તારીખ આજુબાજુ ગુજરાતમાં આવી શકે, તો વાવાઝોડું બને પછી હાવ પાકું થાય. હવે ખેડૂતો માટે એક અગત્યની વાત એ છે વિડીયોમાં કે વાવાઝોડું આવે કે ના આવે એ પાકું નથી, પણ વરસાદ આવવાની બહુ વધારે શક્યતાઓ હોય, જેથી તમારા પાક પાકી ગયા હોય તો વ્યવસ્થા કરી લેજો પાકની બધી. અત્યારે ઘણા એવા વીડિયો કહેવામાં આવી રહ્યું છે કે વાવાઝોડું 1-2 દિવસ પછી ગુજરાતમાં આ વિસ્તારમાં જ સડશે અને આ વિસ્તારને વેરી નાખશે, તો આ વિડીયા બધા ખોટા છે. જ્યાં સુધી વાવાઝોડું ન બને ત્યાં સુધી કોઈ નક્કી જ નથી કરી શકતું, હું પણ ન કરી શકું, કોઈ પણ ન કરી શકે.
જો આ વાવાઝોડું ગુજરાતમાં આવશે તો એક વસ્તુ એ પણ થશે કે ગુજરાતમાં વાવણી લાયક વરસાદ પણ જોવા મળી જશે તમને. આ વરસાદની હાલમાં કોઈ એવી જરૂર પણ નથી. જો બને ત્યાં સુધી વાવાઝોડું ન આવે ગુજરાતમાં તો જ વધારે સારું. હવે આવતા દિવસમાં ગરમી, તડકો અને ઉકળાટ જોવા મળશે તમને બહુ વધારે પ્રમાણમાં, જેવો આપણે ચોમાસામાં જોવા મળતો હોય એવો જ. અત્યારે વાવાઝોડું બનશે તેની વધારે શક્યતાઓનું પાછળનું કારણ એક જ છે, અત્યારે જે અસહ્ય ગરમી અને ઉકળાટ તેમજ આપણે તડકો વધારે પ્રમાણમાં જોવા મળી રહ્યો છે, આના લીધે દરિયાનું પાણી ગરમ થઈ જાય અને વાવાઝોડું બનવામાં જે પરિબળો જોતા હોય તે બધા મળી રહે, જેથી વાવાઝોડું બની જતું હોય. પણ તમારે કોઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી, હજુ આ વાવાઝોડું બન્યું નથી અને હજુ એવું પાકું પણ નથી કે ગુજરાત સાથે ટકરાશે. આપણો વીડિયો યુરોપિયન વેધર મોડલ જે કહેવામાં આવ્યું હતું તે પ્રમાણે બનાવેલો વીડિયો છે, આ પાકું નથી. બાકી આ વિડીયોમાં તમને હું એક વસ્તુ એ પાકી કહી શકું કે ગુજરાતમાં વરસાદ આવશે. 21 તારીખથી લઈને 30 તારીખના અંદર વરસાદ આવી શકે ગુજરાતમાં. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો.